કેમ છે બધો ડાયડો મજામાં? આજ તમારા ભાઈ આજથી બ્લોગ ચાલુ કર્યો. આ જોઈ લ્યો ફાલ, આજ માંડવો ઉપાડ્યો, જોઈ લ્યો. આડો હાથ તમને બતાડું, જોઈ લ્યો આવો ફાલ છે, જોઈ લીધો. આ છે આખો ભર્યો, જોઈ લ્યો. આ છે આપણી ગાડી હીરો. તો મિત્રો, બ્લોગ ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લ્યો કેવી લાગે છે, જોઈ લ્યો મિત્રો. તો આવા બ્લોગ જોવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો આ ભોટકા ઉપર જઈને બહીએ. ભાઈઓ હાલો બહી ગયો ભોટકા ઉપર. તો મિત્રો આ બાજુ આમ જોઈએ પાથરા થઈ ગયા, જોઈ લ્યો. અને ઓલા જો બળદ ચડે છે માલ. આ ધોળો, આ મને નથી ખબર આનો કલર, તમે કમેન્ટમાં બતાડી કહી દો મને. બાકી આમ જો ગાડી કેવી લાગે આ બાજુ પડ્યો આખો. લેલાડા બોલે કુ, તમે બોલો લાઈક શેર સબસ્ક્રાઇબ નું કુ. જોઈ લ્યો મિત્રો, તમારો ભાઈ અહીંયાથી રોજ બ્લોગ ઉતારે છે. તો મિત્રો જોઈ લ્યો, તમારો ભાઈ અહીંયાથી બ્લોગ ઉતારે છે, તો લાઈક તો શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. અહીંયા કીડી ચાલો હવે ઉતરી જઈએ. ઓલું તમારે દેખાડવા લાય હું આ ચડ્યો હતો. બાકી લાઈક શેર સબસ્ક્રાઇબનું તો ભૂલતા જ ના. જોઈ લ્યો પાંદડો કેવાનો છે, કમેન્ટ કરો ખાયો. બાકી જોઈ લ્યો આ ફાલ, જોઈ લ્યો. આ આપણી સેતુડી જોઈ લ્યો કેવી થઈ ગઈ, જોઈ લ્યો. અને બીજી બતાડો, હાલો બીજી બતાડી દઉં. આ જોઈ લ્યો, આ છાયામાં છે અને ઓલી તડકામાં છે, જોઈ લ્યો. અને હાલો લીંબુડી અને ફૂલ, આમ જો આ ઉમળો, અને આ જોઈ લ્યો આ લીમડો બચુલિયો બતાડું. હાલો આગળ જાય હજી એક ચીજ. આ જોઈ લ્યો આ લીંબુડી, અને આ જો આ ફૂલ નો ઝાડવો, જરીક ફૂલ થયો છે અહીંયા. હે આ બાકી પાથરા પાથરા પડ્યા, જોઈ લ્યો.
આવું કાંક છે હાલ. હાલો, એકવાર છતે બતાડી દઉં તમને, છત ઉપરથી બતાડી દઉં. હાલો લોકો આવ્યો, આ જોઈ લ્યો, આ છતનો હાલ કાંક. અહીંથી તમારો ભાઈ બ્લોક ઉતારે છે, જોઈ લ્યો. આ તડકો બહુ છે ટાણે, એટલે ફેસ તડકો નથી આવતો. બાકી આ બધા જોઈ લ્યો કામ કરે, અને આના પાથરા થઈ ગયા, જોઈ લ્યો ઓ બાજુ. એ તો મેં તમને બતાવી દીધા હતા. બાકી હાલ છે, જોઈ લ્યો, આવો હાલ છે. તો હાલો પાછા નીચે જઈએ, સ્ટોપ કરી નાખીએ હવે.